અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોરબીમાં સોનાના શોરૂમમાં ફરજ બજાવતા મેનેજર, કર્મચારીઓ સહિતનાઓએ મળીને દાગીના ચાઉ કરી જઈને તેમને ખોટી રીતે બનાવી કુલ રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી કે જે ફરિયાદને પગલે પોલીસે ચાર આરોપીને ઝડપી રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કર્યા હતા. તો મોરબીમાં રહેતા વિમલભાઈ ભાલોડિયાએ આરોપીઓ હરિભાઈ ભટ્ટી, આશીષભાઈ, ઇરફાન વડગામ, ભાવના સોલંકી અને ધવલ પટની એમ પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે જેમાં જણાવ્યું હતું કે શોરૂમના મેનેજર અને કર્મચારીઓ સાથે મળીને એક પોઈન્ટ છપ્પન કરોડની ચીટિંગ કરી હતી. મોરબી એ ડિવિઝન પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચલાવી હતી અને પોલીસે આરોપી હરિભાઈ ભટ્ટી, આશીષભાઈ, ઇરફાન વડગામા અને ધવલ પટની એમ ચારને ઝડપી લીધા છે. તો મહિલા આરોપીની શોધખોળ હાથ ધરી છે. ઝડપાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે તેવું ડીવાયએસપી એસ એચ સારડાએ જણાવ્યું હતું.
છે એમણે સોનાના દાગીના જે શોરૂમમાં વેચાતા હોય એનું એ લોકોએ ટેગ કાઢી અને ટેગની મદદથી એ સોનાના દાગીના છે હજી હાજર છે એવું સ્ટોક મેન્ટેન કરી અને દાગીના છે બારોબાર વેચી દીધેલા હતા. અને અમુક દાગીના છે એમણે પોતે મુથુટ ફાઇનાન્સમાં વગેરેમાં મૂકી અને એની ઉપરથી ફાઇનાન્સ ઉપાડેલું હતું. આ પ્રકાર ઉચાપત કરેલી. હાલ આરોપી જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટણી, આશીષ ગુણવંતભાઈ માંડવિયા, ઇરફાન સાદિક આ ચાર આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમને નામદાર કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.